ધોરણ ત્રણ, વિષય કલશોર, પાઠ છ, બતક અને અથવા પણ હંસ. આપણે આગળના વિડીયોમાં કદરૂપું બતક એ વાર્તા સમજ્યા હતા. હવે વાર્તા પરથી પ્રશ્નના જવાબ આપણે આ વિડીયોમાં સમજીશું. આ પ્રશ્ન આપ્યો છે, નીચેના વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. અને સામે કોષ્ટક આપ્યું છે, વાક્યની સામે કોણ અને કોને. કોણ બોલે છે તે એ કોણ લખ્યું એના ખાનામાં લખવાનું, કોને કહે છે એ કોણ લખ્યું એમાં લખવાનું છે. પેલું છે, આ બચ્ચું પણ તમારી જેમ મારું જ સંતાન છે. તો આ વાક્ય કોણ બોલે છે? તો કે બતકની માતા અને બચ્ચાને કહે છે. પછી બીજું છે, વરસાદ બંધ થાય ત્યાં સુધી અહીં રહે. આ વાક્ય ડોશીમા બોલે છે અને કદરૂપું બતકને કહે છે. હું કદરૂપું છું એટલે તું મારી મજાક કરે છે. આ વાક્ય છે એ હંસકન્યા બોલે છે અને કદરૂપું આ વાક્ય છે એ કદરૂપું બતક બોલે છે અને હંસકન્યાને કહે છે. ચોથું છે, તું ભૂલું પડ્યું છે. આ વાક્ય હંસ બોલે છે અને કદરૂપું બતકને કહે છે. પાંચમું છે, અમે તેની સાથે નહીં રમીએ. આ વાક્ય બતકના બચ્ચા બોલે છે અને તેની માતાને કહે છે. પછી છઠ્ઠું છે, તું મારો મિત્ર બનીશ. આ વાક્ય હંસકન્યા બોલે છે અને કદરૂપું બતકને કહે છે. પછી નીચે વાક્ય છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહો અને રાઈટ કે રોંગની નિશાની કરો. નીચેના વાક્ય સાચા હોય તો સાચું કરવાનું અને ખોટા હોય તો ખોટાની નિશાની કરવાની છે. પેલું વાક્ય છે, બતકીએ પાંચ ઈંડા મૂક્યા હતા. તો આ વાક્ય ખોટું છે. બતકીએ ચાર ઈંડા મૂક્યા હતા. પછી બીજું છે, કૂતરો બતકથી ડરી ગયો અને તેથી દૂર નાસી ગયો. તો આ વાક્ય ખોટું છે. કૂતરો બતકને જોઈને તેની પાસે આવે છે અને કહે છે કે આ આ બતકનું બચ્ચું ખવાય એવું નથી. ત્રીજું છે, તે કદરૂપું બતક નહીં પણ એક સુંદર રાજહંસ હતો. આ વાક્ય સાચું છે. પછી ચોથું છે, બતકને હંસકન્યાએ સુંદર કહ્યું કે તરત જ એ તેને ખ્યાલ આવ્યો કે તે સુંદર હંસ છે. તો આ વાક્ય ખોટું છે કે એને બતકને રાજ હંસકન્યાએ કીધું તું સુંદર છો, તો તેને તરત ખ્યાલ ના આવ્યો. તો તેને તરત ખ્યાલ શું આવ્યો હતો કે હું તો કદરૂપું બતક છું. પાંચમું છે, બતકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે કે જેથી તે બતકના ઈંડા લઈ શકે. તો આ વાક્ય ખોટું છે કે વરસાદ આવતો હતો તેથી તેને રહેવા માટે ડોશીએ હા પાડી હતી, તો એની સામે ખોટું કરવાનું. પછી છે છઠ્ઠું વાક્ય છે, જુવાન મરઘો બતકના અસલી રૂપને ઓળખી ગયો. તો આ વાક્ય ખોટું છે કે મરઘો છે એ બતકને ઓળખી શક્યો ન હતો. પછી છે, કદરૂપું બતક જે કરતું હોય તેની પાછળના ખાનામાં સાચાની નિશાની કરો અને જે ન કરતું હોય તેમાં ખોટાની નિશાની કરો. નીચે વાક્ય આપ્યા છે, જો બતકનું બચ્ચું એ કામ કરતું હોય તો ત્યાં રાઈટ કરવાનું, ન કરતું હોય તો રોંગ કરવાનું. પેલું છે, ખૂબ ઊંચે ઉડતું. જો કદરૂપું બતક છે એ ઊંચે ઉડી શકતું, તેમાં કરવાનું સાચું. ખૂબ ઝડપથી તરતું, તો એ વાક્ય ખોટું છે. કૂતરાની સામે થઈ જતું, તો એ વાક્ય પણ ખોટું છે.
ચોથું છે, પોતાનું પ્રતિબિંબ જોવા અરીસો રાખતું. તો આ વાક્ય ખોટું છે, તે તો પાણીમાં પ્રતિબિંબ જોયું હતું. પોતાના ભાઈ બહેનને ખૂબ હેરાન કરતું. તો આ વાક્ય પણ ખોટું છે. કદી કદી રડતું નહીં. આ વાક્ય સાચું છે, તો ત્યાં સાચાની નિશાની કરવાની છે. સાતમું વાક્ય છે, ખૂબ દુઃખી થતું. તો આ વાક્ય પણ સાચું છે. હંમેશા એકલા રહેવાનું પસંદ કરતું. તો એ વાક્ય ખોટું છે. કદી હિંમત હારતું નહીં. આ વાક્ય પણ સાચું છે. બતકની જેમ ડરતું હતું. તો આ વાક્ય ખોટું છે. તે પોતાની શક્તિશાળી માનતું હતું. તો આ વાક્ય પણ ખોટું છે. છ બારમું વાક્ય છે, હંમેશા નવા મિત્રો બનાવવાનો પ્રયત્ન કરતું હતું. આ વાક્ય સાચું છે. પછી છે, એક બે વાક્યમાં જવાબ લખો. નીચે પ્રશ્ન આપ્યા છે, તેના જવાબ લખવાના છે. પેલો પ્રશ્ન છે, પાંચમું ઈંડું કોનું હતું? તો જવાબ આવશે, પાંચમું ઈંડું હંસનું હતું. પછી બીજું છે, બતકની માતાને ખબર કેમ ન પડી? તો જવાબ છે, કારણ કે બતકની માતાએ ચાર ઈંડા મૂક્યા હતા. જ્યારે તેમણે ત્યાં પાંચ ઈંડા જોયા તો તેને લાગ્યું કે મેં પાંચ ઈંડા મૂક્યા હશે, એટલે ખબર ન પડી. ત્રીજો પ્રશ્ન છે, તેને બધા કદરૂપું કહેતા હતા, તેનું કારણ શું હતું? તો જવાબ આવશે, કારણ કે તે બચ્ચું થોડું મોટું અને રાખોડી રંગનું દેખાતું હતું, જેથી જેથી તેથી તેથી બધા તેને કદરૂપું કહેતા હતા. ચોથું આવશે ચોથો છે પ્રશ્ન, કદરૂપું બતકે પણ ઘર છોડવાનું નક્કી કેમ કર્યું? તેનો જવાબ આવશે, કારણ કે બતકના બચ્ચા તેઓની સાથે રમતા ન હતા અને તેઓની મશ્કરી કરતા હતા. તેથી કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું. પછી આગળ પ્રશ્ન આપ્યો છે, નીચેના વિધાનો કોણ બોલી શકે તે લખો. એટલે નીચેના વિધાનો કોણ બોલે છે તે લખવાના છે. તો પેલું છે, આ બતકડું જબરું દેખાય છે. માતા ભલે તેની આપણી સાથે રમવાનું કહે, પણ આપણે તેની તેને નહીં જ રમાડીએ. તો આ વિધાન બધા બચ્ચા બોલે છે. બીજું છે, આ બતક નથી લાગતું, તેને લાંબો સમય ઝૂંપડીમાં રહેવો રહેવા ન દેવાય. આ વિધાન ડોશી બોલે છે. ત્રીજું છે, આ પક્ષી ખાઈ શકાય તેવું લાગતું નથી. એ આ વિધાન કૂતરું બોલે છે. ચોથું છે, હે ઈશ્વર, મારું બચ્ચું કેમ કોઈને ગમતું નથી? આ વાક્ય આ વિધાન બતક માતા બોલે છે. પાંચમું છે, બધા મને કેમ ધિક્કારે છે? આ વિધાન કદરૂપું બતક બોલે છે.